ભચાઉમાં શ્રીમંદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ અંતર્ગત પોથી યાત્રા નીકળવામાં આવી.
એ અંગે આપ કહો.
મેં અગાઉ પણ આપના ચેનલના માધ્યમથી જણાવેલું કે ભચાઉ ગામ એ ધાર્મિક ક્ષેત્રે ખૂબ ઉત્સાહિત ગામ છે અને જ્યારથી આ કથાનું આયોજન થયું છે ત્યારે આખા ગામમાં દરેક સમાજોમાં ખૂબ, શહેર અને તાલુકામાં બધા જ ગામોમાં ખૂબ ઉત્સાહ છે. અને અમારું જે સંકલ્પ છે કે ગુજરાતમાં ભચાઉની કથાનું નામ બોલાવવું જોઈએ કે સૌથી સારી કથા જો થઈ હોય તો ભચાઉની, તો એક આવું ભવ્ય આયોજન એ કરેલું છે. અને આજે પોથી યાત્રા નીકળી, એમાં જે આખું ગામ બપોર સુધી બંધ રહ્યું અને આખું ગામ જે પ્રમાણે જોડાયું, જે પ્રમાણેની સંખ્યા હતી હજારોની સંખ્યામાં, એ ઉપરથી આપને અંદાજ આવી શકે કે ગામમાં કેટલો બધો ઉત્સાહનો માહોલ છે અને કથા કેટલી ભવ્યથી ભવ્ય થવા જઈ રહી છે.
આ ભવ્યાતિ ભવ્ય સત્સંગને જે આયોજન છે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, વ્યાસપીઠ પર આસીન પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધા, આ સાધુ સંતોની આગવાની સરસ મજાના આયોજન થઈ રહ્યા છે. આખા ભારતમાંથી સાધુ સંતો, મહંતો, મહામંડલેશ્વરો, જગતગુરુ બધા પધાર્યા છે.
પોથી પૂજન બપોરે 3 વાગે કથા શરૂ થશે ત્યારે એટલે અત્યારે બધાએ ભોજન પ્રસાદ ચાલુ છે, તો ભોજન પ્રસાદનો બધા લાભ લઈ અને ભોજન પ્રસાદ લેવા માટે બધાને વિનંતી કરવામાં આવે છે.
એના પછી બધાને આનંદિત કરવા માટે આ આયોજન કરવામાં આવી રહ્યા છે. આ ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રા માટે જે પણ જનતા જનાર્દન સેવકગણ બધા સાથ સહકાર આપ્યા એને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એવી રીતે સાથ સહકાર બધા આપ્યા.
પોથી પૂજન બપોરે 3 વાગે કરવામાં આવશે.
જય જય શ્રી રામ.
નમસ્કાર દર્શક મિત્રો, Maa News લાઈવમાં આપણું હાર્દિક સ્વાગત છે. અત્યારે ભચાઉ આપણે કરગરિયા મહાદેવના પ્રાંગણમાં છીએ અને જિજ્ઞેશ દાદાની જે કથાનો આજે પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે અનેક સંતો, મહંતો અને આજે ખાસ કરીને ભચાઉમાંથી જે એક ભવ્ય પોથી યાત્રા નીકળી છે, વિશાળ ઐતિહાસિક કહેવાય. અને આપણે કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજા, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા તેમજ અવિનાશ મહારાજશ્રી છે. તો આ સમગ્ર આપણે કથાના આયોજન વિશે આપણે અવિનાશ મહારાજશ્રી પાસે વધુ વિશેષ આપણે આ કથા દરમિયાન જે શું શું કાર્યક્રમ છે એમની આપણે માહિતી મેળવશું.
ભચાઉ શહેર દ્વારા પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને આજથી ભાગવત કથા શરૂ થઈ રહી છે. સમગ્ર ભચાઉના દરેક સમાજ આમાં જોડાયેલા છે. 1990માં પૂજ્ય મોરારી બાપુની કથા ભચાઉ શહેર ગામ સમસ્ત આયોજન થયેલું. ત્યાર પછી આખા ભચાઉ નગરનો સામૂહિક સાથે મળીને જો શહેરનો કાર્યક્રમ થતો હોય તો 1990 પછી આ પહેલો કાર્યક્રમ છે. એટલે નગરજનોમાં ખૂબ આનંદની લાગણી છે. બધા ખભે ખભા મિલાવી અને તમામ સમાજ આમાં જોડાયેલી છે. અનેક પ્રકારના સુંદર એવા આયોજનો પણ થયેલા છે. અહીં કને આપણે ત્યાં 29 સમાજ છે, કિન્નર સમાજ પણ એમાં આવી જાય. 29 સમાજની અમે 29 પોથી રાખી છે, 29 ભૂદેવોને બેસાડ્યા છે, જેઓ જે તે સમાજના પિતૃઓના મુક્તિ અર્થે ભાગવતજીનું પાઠ અને પારાયણ કરશે. 26મી જાન્યુઆરી આઠમો દિવસ કથાનો, ત્યારે ભૂકંપમાં દિવંગત ચેતનાઓ જે આ દેહ છોડ્યો છે, એવી ચેતનાઓ પાછળ યજ્ઞનું આયોજન પણ થયેલું છે. સુંદર એવો માહોલ અને વાગડ વિસ્તારમાં એક આનંદ અને અનેરો ઉત્સાહ જોવા મળે છે. ભચાઉના સમગ્ર ગામ આ આયોજનમાં જોડાયેલું છે. આજ બપોર સુધી આખું ગામ બંધ પણ છે. 22 તારીખે પણ કૃષ્ણ જન્મ છે અને ભગવાન રામ અયોધ્યામાં જ્યારે બિરાજમાન થવાના છે ત્યારે 22 તારીખે પણ ગામ બંધ રાખવામાં આવશે. 26મી જાન્યુઆરી ભૂકંપની તારીખ, એટલે તે દિવસે પણ આ ગામ બંધ થશે અને સુંદર એવું ભજન અને ભોજન એવું આપ જોઈ રહ્યા છો. લોકોમાં ઉત્સાહ આપે જોયો હશે કે સ્વયંભૂ પોતપોતાના ઘરેથી લોકો આમાં નીકળી અને સતત અહીં કન જોડાયેલા છે. 21 દિવસ થયા, અખંડ રામધૂન પણ અહીં ચાલુ હતી, એટલે 21 દિવસ પહેલાંથી જ આખો આ માહોલ ખૂબ ધર્મમય બન્યો છે અને ભચાઉ માટે આનંદ અને ગૌરવની વાત છે.
અને કથામાં જે કાર્યક્રમ, ભજનના, સાહિત્યના શું કાર્યક્રમ છે?
કથા દરમિયાન દરરોજ કાર્યક્રમોનું આયોજન થયેલ છે. એમાં એક દિવસ ભજનનો કાર્યક્રમ પણ, ડાયરો પણ રાખવામાં આવેલ છે. 22મી જાન્યુઆરી રામ મંદિરના પ્રતિષ્ઠાના દિવસે અહીં કને નગરજનો દ્વારા સુંદર એવું એક રાસ ગરબાનું આયોજન પણ કરવામાં આવેલું છે. બપોર પછી જે જે વિવિધ સંતો પધારવાના છે, બપોર પછી ધર્મસભાના આયોજન પણ અહીં કને થવાના છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.